સિંહ જેમ ઉપરથી આવે ને મૃગને પકડે એમ નીચે પકડી અને પ્રહલાદજીની સામે જોઈ અને ચીરી નાખે છે હિરણ્યકશિપુને. અને એમ કહે તારું વરદાન બોલ, અહીંયા રાત છે દિવસ મહારાજ નહીં, લાકડું નહીં, સોનું નહીં, રૂપું નહીં, અનેક પ્રકારથી તે જે વરદાન માંગ્યું છું બ્રહ્માની પાસે એ બધું જ અહીંયા તારું ખોટું પડે છે. એમ કરી અને એને મારી મારે છે, મુક્તિ આપે છે. હિરણ્યકશિપુ માર્યા પછી બધાનો ક્રોધ એવો છે નરસિંહ ભગવાનનો, દેવતાઓ આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ કરી જય હો નારાયણ આપની જય હો, પરંતુ ક્રોધ એવા ક્રોધાયમાન છે કે કોઈ બાજુમાં જઈ શકતું નથી. એવામાં કોઈ એમ કીધું એક કામ કરો, લક્ષ્મીજીને મોકલો. લક્ષ્મીજી ઉભેલા, એની સિવાય કોઈ શાંત નહીં કરી શકે નારાયણ. ત્યારે લક્ષ્મીજીએ કીધું કે એટલા અવતારો લીધા, મેં અનેક અવતારો જોયા, પણ આ અવતારમાં હું પણ બાજુમાં નહીં જઈ શકું. આ ગુસ્સો તો પ્રહલાદ એના ભક્ત જ શાંત કરી શકશે. પ્રહલાદજીની બાજુમાં મોકલે છે. પ્રહલાદજી જેમ ગાયને વાછરડું જેમ બથ ભરી જાય એમ ભગવાનને બથ ભરી રહ્યા છે. અને હિરણ્યકશિપુને માર્યા પછી પણ નરસિંહ ભગવાન એ પ્રહલાદને જેમ ગાય વાછરડાને છાંટે એમ વાલ કરે છે પ્રભુ. અને છેલ્લે પ્રહલાદજીને એમ કહે કે બેટા તું માગી લે. પ્રહલાદજીને થોડું રડવું આવે, પ્રભુ મારે કાંઈ નથી જોતું. ભગવાને કીધું માગી લેતા કે નહીં, હજી હું તમને કહું માગી લો. તારે કીધું હું કોઈની પાસે ન માગું. પ્રહલાદજીએ કીધું તા કે એમ નહીં, એ તો નહીં જ માગવું પડે તારે, હવે બીજું કાંઈ જોતું હોય તો માગી લે. એટલે પ્રહલાદજીની આંખમાં આંસુ આવી ગયા કે મારા પિતાને મુક્તિ મળે, બીજું કાંઈ નથી જોતું. આમ કરી દેવતાઓએ બધી સ્તુતિ કરી. શક્રાદય સુરગણા નિહતે દિવીર્યમ તસ્મિન દુરાત્મનિમ સુરારિબલેમ ચ દેવ્યા. ભગવાનની સુંદર સ્તુતિ કરે છે અને શુકદેવજી રાજા એમ કહે કે આ સ્તુતિ ભગવાનની સ્તુતિ સાંભળવાની છે, બે હાથ જોડી.